અને હવે આવી ગયા છે અમારે લાડવા ગાંઠિયા.
બીજાને મંગાવ્યા પણ લે.
તો મિત્રો, ફરી વખત એક મારા નવા બ્લોગમાં તમારા બધાનું દિલથી સ્વાગત છે. અને અમે જઈએ છીએ અત્યારે પતંગ સગાવવા માટે. અને તમે જોવો, પતંગ આ એટલી બધી ભેગી કરી છે અને એટલી છે ને એ બપોર સુધીમાં સગાવી નાખવાની છે. અને પાછી બીજી એટલી બપોર પછીની હજી પડી છે. પેલા આ સગાવી લઈ બપોર પછી, પછી બીજી સગાવવાની છે.
ભાઈ આવી ગયા પતંગ ચગાવવા.
હજી તો લાખ પતંગો છે, બધી ઉડાડવાની જ છે આપણે.
આ તો હું તો ખાલી થોડુંક અત્યારે લઈ જઈએ, પછી નકર વધારે ઉડી જાય પછી, એવું છે.
છે.
પતંગ ચગાવવાની તારે?
આ આવી ગયા છે પતંગ સગાવવા.
નહીં.
અને પતંગ કેવી સગાવા બતાવો, ખાલી બતાવો, આમ જુઓ.
હા, આ પતંગ આ
ઓય
જો જો
નાના છોકરાની પતંગ ચગાવે. જો આવડો આ,
આ બોલો નહીં.
જો આ નાના છોકરાની પતંગ ચગાવે.
ઓય, આ સગા લે.
એ નહીં તો તું તો ફિરકી પકડી કોણ ઊભું?
આયા હું આવું, આ પતંગ સગાવું.
ના ના, એ નથી. જો આ આવડો આ સગાવે, આ ફુગ્ગો. જો આ ફિરકી પકડીને ઊભો.
નહીં, હું આ સગાવું.
જો જો જો, ખેંચે રાખો. તો હવે બધાએ પતંગ સગાવવાની ચાલુ કરી દીધી છે. ટાઈટ થોડીક સારું છે, થોડી થોડી ટાઈટ પડે છે, થોડી થોડી ટાઈટ લાગે છે અને થોડો થોડો તડકો જામ્યો છે, એટલે હવે આવશે મજા થોડી.
ટાઢી લાગે છે થોડી થોડી.
ના ભાઈ, જો ખેંચે છે.
ઓલા તો આપણે લૂંટીએ, આપણે ક્યાં તા ભાણા હું
ક્યાં છે એ કની છે?
ભાણા ક્યાં લગાડી આમાં બે
એ કાબો કાબો ના ભાઈ, કઈ સફર વાળો છે. અને હવે આવી ગયા છે અમારે લાડવા ગાંઠિયા.
બીજાને મંગાવ્યા પણ લેતા તો આવ્યા ને.
હા, હાલો બધા લાડવા ગાંઠિયા ખાવા. ને આ ભાઈ જે પતંગ ઉડાવી રહ્યા છે. કેવાક છે લાડવા, કેવાક છે?
ધાબાના આપણે આવે એવા.
સ્પેશિયલ ધાબાના હો. હા, તો થોડાક લાડવા ખાઈ લે, સ્પેશિયલ ધાબાના લાડવા છે.
હા, બરાબર દિલીપ
એ હાલો લાડવા ખાવા. એ તો મિત્રો, પતંગ સગાવતા સગાવતા હવે લાગી ગઈ છે ભૂખ, તો આવી જાય જમવા આવી જશે.
આવા આવી ગયા. થાકી ગયા, દોરી લાગી ગઈ, થાકી ગયા.
આમ જો દોરીઓ કેટલી લાગી છે, બહુ જોરદાર વાગી છે. અને હવે થોડુંક જમી લઈ અને જમીને પછી પાછું જમાવાનું છે. તો ત્યાં સુધી બધા વિડીયોમાં બન્યા રહેજો. હજી તો બહુ મજા આવવાની છે. બપોર પછી તો હજી વધારે જામશે, કારણ કે ત્યાં તડકો હોય, પવન ઓછો હોય, એટલે ન જામે, પછી જામશે.
હજી સાંજ પડશે ને એમ બહુ મજા આવશે. એટલે વ્લોગમાં બન્યા રહેજો બધા.
ઉધરે થઈ ગઈ છે અને જેમ હાંજ પડશે ને એમ બહુ મજા આવશે. હાલો તો હવે જમી લઈ.
આ મુનાભાઈ બ્લોગર કેમ થાય? ચડી જાય પતંગ તો જો, એક જબર પતંગ હો.
ભાઈ થઈને આ બે ભાઈ થઈને જો જો તોડે, જો તોડે. બે ભાઈઓ થઈને લગભગ 100 પતંગ લૂંટી નાખ્યા. આખા ધાબામાં બે ભાઈઓનો ખોફ છે. જો તમે
થાકી જા, ગરમી ગરમી થઈ ગયા. તડકા કેવું મોટું થઈ ગયું.
આપણે લાગે દાડીએ જઈએ એવું લાગે.
મુનાભાઈ લોકો રોજ દોડે બઢિયા લઈ.
કેટલી પતંગો લૂંટી? 100 ઉપર લૂંટી નાખી.
પતંગો 150 લૂંટી લીધી. આ મુનાભાઈ લોકો કઈ લૂંટે જ છે.
ફિરકા હોત પૂરા કરી નાખો.
જો આ જો આવડો, જો આ લૂંટે છે.
આ ફિરકા હોત પૂરા કરી
ખાલી ખાલી લે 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 લે
નાખો. જો જો તોડે.
લે ભોપા લૂંટે ભોપા. કોને કાઢી નાખી?
એ ઓય બાપા, ઓલી પતંગ તો આવી.
આ બે કથી લેવા કયો લાવ્યું? કેમ એને દઈ દીધી?
થઈ ગઈ છે એટલે હવે છે ને લૂંટવાનું ચાલુ કર્યું છે. દોરી બધા પૂરી થઈ ગઈ છે. પતંગો આવે ને એ બધી ભેગી કરવાની, ઢગલો કરવાનો છે, પછી ચગાવવાની છે.
તો મિત્રો, અત્યારે છે ને અત્યારે દિવાળીની સિઝન થઈ ગઈ. ઘડીકમાં હાંજ પડે ને એટલે દિવાળીનો જેવો માહોલ થઈ જાય છે અને ચારે બાજુ એક ધારા ફટાકડા ફૂટે છે. તમે જોઈ શકો છો. જો, અને આ બધા મિત્રો ઉભી ગયા છે. આ થાકી ગયા બધા મિત્રો તો
એ આ રેડી થઈ ગયો.
હાવ રેડી થઈ ગયા છે.
હા ભાઈ, મોટું લાલ થઈ ગયું,
અહીં લ્યો.
લાલ ટમેટા જેવું થઈ ગયું.
તમને આ ખાલી મોટું જ દેખાય છે.
અને પતંગો લૂંટી એટલે આમ તો ઢગલા કરી દીધા. અહીંયા ઢગલો પડ્યો, એક ઢગલો અહીંયા પડ્યો છે. પતંગો લૂંટી લૂંટીને સોયત્રા પાડી દીધા. એટલી પતંગો લૂંટી, દોરી પૂરી થઈ ગઈ અને પતંગો જાજી આવી.
દોરી પૂરી થઈ ગઈ ને પતંગ
જો આવી પતંગ આવી, લઈ લે લઈ લે લઈ લે. નક્કી ન હોય, ગમે એમ પતંગો ગમે ત્યાંથી આવતી રહી. તો અત્યારે ખેર પૂરી થઈ ગઈ છે અને બધા બેહી ગયા છે શાંતિથી પતંગોને. અને આ ભાઈ હતા લૂંટવામાં.
આમ જો આ પતંગો જો તમે, હાથ જો, આ બધું સીરી નાખ્યું, બધું બધું સીરી નાખ્યું.
જો તમે કેટલી સગાવી, આમ જો, આમ જો શીરી નાખ્યું આ બધું.
આ બેન્ડેડ પટ્ટી જો, બેન્ડેડ પટ્ટી બધું સીરાઈ ગયું.
કેમ પણ જો બેન્ડેડ પટ્ટી તો તોડીને અવાજ કેવા થઈ ગયા. આમ જો આય જો લઈ લ્યો.
થાકો થાકો.
આય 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 ફૂલ જમાવટ કરી હો ભાઈ. મકર સંક્રાંતિ માં તો ઓણ છે ને હાલ હાલ કરીને હાથ બેહાડી દીધો.
પેલા કે આપડે કેટલા 5000 દોરી લેવા, પછી પાછી 5000 દોરી લેવા,
પેલા 5000 દોરી પાઈ, પછી પાછી 5000 વાર પાછી પાઈ નાખી. 2000 રૂપિયાનો ખર્ચો કરી નાખ્યો મિત્રો, કાંઈ ઘટે જ નહીં.
3000 દોરી પૂરી થઈ ગઈ.
મેં પતંગ નથી ચગાવ્યો હો કાંઈ.
આને બહુ પતંગ નથી ચગાવી, રાયડું બહુ નાખી.
ના, રાયડું નાખી દે, પતંગ નથી ચગાવ્યું.
હા
ના ના, આગળ બતાય તો
હા, આમ જોવો જોવો, આ કે પતંગ નથી
એ તો બાંધેલું, એ ખાલી બાંધે, એ ખાલી
પતંગ
સગાવી એમ,
બાંધે,
ન શકે. આ પતંગ
આ કે પતંગ નથી સગાવી જોવો.
એ ખાલી બાંધેલી છે,
હવે શકે તો એટલી.
હા,
એ તો ખાલી બાંધેલી છે.
હાલ આજે બાજુમાં ડીજે વાગે છે ને એની મજા લઈ છે અમે. જોઈ લ્યો, હાલ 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 હાલ.
તો મિત્રો, એટલી દોરી બધી ખાલી કરી નાખી ત્રણ ફિરકી. પછી આ પતંગો હજી પડી હતી અને આમાં લાવ્યા હતા ફાફડી ને એવું ખાવા લાવ્યા હતા. એ ફાફડી પણ પૂરી કરી નાખી છે ખાઈ ખાઈને. જો તો મિત્રો, અમે ડાયરેક્ટ પતંગ સગાવી અને સીધા આવી જશે ઢોસા ખાવા. મૂકી દો તમ તારે, મૂકે રાખો. અને જો આ બધા આવેલા છે,
એ વિચાર કરે ઓલો.
આ ભાઈ પીરસવા મળ્યા છે. હવે આ બધા આવી ગયા છે. ઓલા બેન એમાં ટાટા બાય બાય કરે છે. સલાડ આવી ગયું છે, પછી થોડુંક સૂપ આવી ગયું છે, ફૂલ મૈસૂર ને બધું આવી ગયું છે અને બધા જમવા મળ્યા છે. હવે વગા વગા હાથમાં આવ્યું છે એમ કે છે.
હાથમાં જ નથી આવ્યું હજી.
આ તો મણો ખાવા, હાલો મણો ખાવા.
તો જામ ભયો જાહે.